તમે ફેસબુક ચાલુ કરો તો હું આવી જઈશ, યુટ્યુબ ચાલુ કરો તો એ આવી જઈશ, અને મોબાઈલનું વોટ્સઅપ ચાલુ કરશો ને તોય હું કોકના સ્ટેટસમાં તો આવી જઈશ. તો એનો મતલબ એવું નહીં કે પેલો સ્ટેટસ મૂકશે એટલે હું જોઉં છું, હું મુકાવું છું ને તાર કોક મૂકી શકશે. આ શું ખોટું? એટલે તમે એવો અહંકાર કરતા હું મારીના રોજ સ્ટેટસ મૂકું છું, નહીં હું મુકાવડાવું છું. તો આવો ડગલે ને પગલે આવી સંભાળ કોણ રાખે? કહો, તમારી માં હોય એ જ રાખે. હે દીકરો માટી રમવા જતો હોય તો બે ચાર વરગાડી દે. પણ તમારી આત્માને ઠેસ પહોંચી તો મને પોહાશે. તમારું દિલ કોઈએ તોડ્યું તો સમજી લો મારું મેલડીનું દિલ તોડ્યું. તમારી આત્માને ઠેસ પહોંચી, તમારા સ્વાભિમાન ઉપર આંગળી થઈ એટલે સમજી લો મારા સ્વાભિમાન ઉપર આંગળી થઈ. તમારો કોઈક દુશ્મન બન્યો તો સમજી લો મારો મેલડીનો બન્યો. તમારો કોઈ મિત્ર બન્યો તો સમજી લો મારો મેલડીનો બન્યો. આવો પ્રેમ ના આવો હેત ના આવો લાડ કરવા વાળી માતા હજુ મારો અનુભવ પૂરતો થયો એટલે વાતો સારી લાગે છે, ખાલી વાતો અમલ કરી જોજો, પછી મારા વખાણ કરવા માટે તમારા શબ્દો પાસા પડશે. નહીં કરી શકો મારા વખાણ, નહીં બોલી શકો. તમારે બોલવાની બોલવું હશે ને તો એમ કે માં નહીં બોલાતું, પણ એનું વર્ણન થાય તો તમારી માતા અને મારા જેવી માતાના આવો પ્રેમ જતાવો છે તમને. ખરેખરમાં માતાનો પ્રેમ શું છે, સુખ કોના કહેવાય, અનુભૂતિ કરાવી છે. પણ તમે સુખ કયા સુખ પાછળ દોડો છો એ ખબર નહીં. કયા સુખ પાછળ દોડો છો જે કાયમ નહીં રહેવાનું એની પાછળ દોડો છો, અને જે કાયમ રહેવાની છે જન્મો જન્મ સુધી મારા જેવી માતા તમારી હારો હાર જોડે જોડ રહેવાની છે, અને એની માટે કોઈ મહેનત નહીં. ખરી મહેનત પૈસા માટે તો રાત દાડો ચો ઉજાગરા કરે. અને અમુકને કે કે રામના નામ જપ કરજે, મારી સમય નહીં મળતો, મારી નોકરી પરથી આયા થાકી સમય નહીં મળતો. હમણાં ઓવર ટાઈમ કરવાનો હોય, પગાર વધારે મળવાનો, તો આખી રાત ઉજાગરો કરીને ઓવર ટાઈમ કરે. ચમ આ મળવાનું હોય એટલે. તો એના કરતા તે વિશેષ મોટું ધન રામ નામ રૂપી ધન આલ્યું છે. તો આ કમાવામાં જો તમારી જોડે સમય નહીં તો તમારો મનુષ્ય અવતાર જ બેકાર, મારા જેવી માતાના પારે આવું બેકાર, અને તમારા જીવનનો ધિક્કાર છે ગોડાઓ.
ખાલી ભગવાનના નામ માટે, દેવી શક્તિને ભક્તિ કરવા માટે તમે ચોવીસ કલાકમાંથી ખાલી વધાર નહીં પણ અડધો કલાક જો સમય નહીં કાઢતા તો તમે બેકાર છો, તમે જીવો છો જ બેકાર. ખાલી દેખાવના જ મનુષ્ય છે, પણ અંદરથી જાનવર જેવા કહેવાવ કહેવાવ ને, જાનવરને કોઈ ફરક પડે? હું જાનવર નહીં સંબોધતી તમને, પણ એક શીખ આલું છું, અડધો કલાક માતાજીના ભગવાનના પાછળ સમય આલવો, સત્સંગ સાંભળવામાં કે પૂજા પાઠ દીવાબત્તી કરવામાં, આરતી કરવામાં, મારું પ્રવચન સાંભળવામાં આવો સમય આલવો. આ તો અમથા ટાઈમ મળ્યો હોય ને એટલે ગેમ કાઢશે, ગેમ. એ ગેમમાં કશું જ મળવાનું ના હોય તોય તે બોલો બેટરી ઉતરી જાય તોય છોડે, ઇન્સ્ટાગ્રામ ચાલુ કરી દેશે. તો એ હું માતા જો ઇન્સ્ટાગ્રામમાં આવીને કહું છું દીકરા તું મને જો, બીજું બધું ના જોઈશ. આવું છું ને ઇન્સ્ટાગ્રામમાં નહીં આવતી? મને ખબર છે કે આ આ આ જમાનો એવો છે ને, એટલે આ બધી વસ્તુ છે ને, આજ આવા ભાવિક ભક્તો એક તો પરાણે આસ્થામાં ભક્તિમાં જોડાયા હોય અને આ બધી ટેકનોલોજી જાત જાતનું બધું નીકળ્યું છે ને, એટલે આમાં બધું ખરાબ ખોટું બધું આવે છે. જોવો છો ને તમે, તો એ તમને તમારી દિશા, તમારો જે માર્ગ છે, તમારો જે ઉદ્દેશ છે ને એનાથી ભટકાવે છે. તો હું મેલડી માતા શું કરું છું, ઇન્સ્ટાગ્રામમાં આવી જાઉં બે ચાર રીલ છે પાછી કે દીકરા હું Khunkhaar Meldi આવી આવું છું કે નહીં આવતી? તો હું તમને ચેતવું છું કે એ આ નહીં જો, આ ના જોઈશ, અહીં અહીં આ શું ખોટું? તમે ફેસબુક ચાલુ કરો તો હું આવી જઈશ, યુટ્યુબ ચાલુ કરો તો એ આવી જઈશ, અને મોબાઈલનું વોટ્સઅપ ચાલુ કરશો ને તોય હું કોકના સ્ટેટસમાં તો આવી જઈશ. તો એનો મતલબ એવું નહીં કે પેલો સ્ટેટસ મૂકશે એટલે હું જોઉં છું, હું મુકાવું છું ને તાર કોક મૂકી શકશે. આ શું ખોટું? એટલે તમે એવો અહંકાર કરતા હું મારીના રોજ સ્ટેટસ મૂકું છું, નહીં હું મુકાવડાવું છું. તો આવો ડગલે ને પગલે આવી સંભાળ કોણ રાખે? કહો, તમારી માં હોય એ જ રાખે. હે દીકરો માટી રમવા જતો હોય તો બે ચાર વરગાડી દે. આ શું ખોટું? પણ પ્રેમના લાડના થપ્પડ હોય તે એવી રીતે આવી સંભાળ કોણ રાખે? લો, પણ તમને એ એ એ માર્ગમાંથી દૂર લઈ, હું માનું છું કે આ જમાનો એવો છે કે એકદમ ભક્તિના માર્ગે કોઈ સંકલ્પ કરશે ને કે આજથી તો બધું બંધ, બસ કાલથી ભગત, તો નહીં થવાય. હું માનું નહીં થવાય. હું માનું એના માટે અભ્યાસ કરવો પડશે. વારે ઘડીએ વારે ઘડીએ મારા જેવી માતા જે હું બોલું છું ને અને જે પ્રવચન આલું છું ને એનો અમલ કરી અને ભજન કીર્તન સત્સંગ છે ને મારે એકલાનું નહીં, બધાનું હોભરો. આ જમાનો એવો છે તો હારા હારા સાધુ સંતો છે, જોજો કે જે પ્રવચન આલે છે એટલા સરસ પ્રવચન આલે છે કે તમારા જન્મથી લઈ છેક મોક્ષ સુધીનો માર્ગ ખુલી જાય. પણ આજે કોઈને આ બધું ગમતું, પેલું પુષ્પા જોવા જશે, પણ બીજું હમણાં ભગવાનનું આવ્યું હોય ને તો કે આ ના ફાવે, થાય કે નહીં? તો વિચારો, દસ વર્ષ ને વીસ વર્ષ પછી શું તમે ભક્તિ કરી શકશો? કરી શકશો? અરે બેન થઈ જશે બધું બધું બંધ. ભજન કરવા બે તારા ઘેર કર, રોડ ઉપર નહીં. મોડવો કરવો દે તારા ઘેર કર, સ્પીકર બીકર મેલ્યા વગર શાંતિથી દરવાજો વાંકીને કર. ધૂણવું હશે ને તો કે દરવાજો વાંકીને ધૂણ, બીજા ડિસ્ટર્બ થાય છે. આવો જમાનો આવશે ને તાર મારા જેવી માતા યાદ આવશે કે મારી એ ટાઈમે જો તે કીધું ને એ ટાઈમે ભક્તિનો માર્ગ અપનાવી લીધો હોત ને તો માં આજ અમારો બેડો પાર થઈ ગયો હોત. અને જે દીકરા દીકરીઓ માટે ભવિષ્ય નિર્માણ કરવા માટે તમે રાત દાડાની મહેનતનો પરિશ્રમ કરો છો ને, એ પૈસા કમાવા માટે તો મહેનત તો કરો છો, પણ મારા જેવી માતાના પારે આવો, માં મારા દીકરાના નોકરી મળી જાય, મારા દીકરાનું આ ભણવાનું આ કોલેજમાં એડમિશન થઈ જાય, મારી આ ફી ભરાઈ જાય, મારા દીકરાને અમેરિકા મોકલી દઉં, કેનેડા મોકલી દઉં, આ તે તમે એનું ભવિષ્ય નિર્માણ કરવા કરવામાં છે ને બધી માતાઓ જોડે આવી માગણીઓ કરો તો માતાઓ પૂરી કરે છે, બરોબર છે, પણ એ દીકરાને ચારે ભક્તિના માર્ગમાં લાવે. ઘેર બેઠા એના દીકરા વતી પ્રાર્થના કરજે, પણ એના દીકરાને લઈને ના આવે. પણ જે દીકરો કદાચ એની મા જોડે વાંગરી પકડીને આવ્યો હશે ને, એની મમ્મીને એમ કહે છે કે માડી મમ્મી મને Khunkhaar Meldi Ma સપને આવ્યા હતા. આવડો છોકરો બોલશે. તો અનુભવ પૂછજો નાના નાના બાળને, તો વિચારો આ સંસ્કાર જીવનમાં જેવું તમે બતાવો ને એવા આવે. હવે તમારા મા બાપે તો થોડા હારાય સંસ્કાર આલ્યા કે હજુ દોસ્ત દીકરીઓ છે ને માથે લાજ રાખીને બેઠી છે, બેઠી છે મર્યાદામાં, દીકરાઓ બેઠા છે, બરોબર. નકર આજના ફેશનની દુનિયાના કપડાં તમે જોવો છો તો કાંઈ પેલા પેન્ટ ફાટેલું હોય ચાર જગ્યાએ, અને કે હું કરોડપતિ, હું માતા કહું તારા જેવો ભિખારી ચોય નહીં જોયો, જા. એના કરતા પેલો રોડ ઉપર બેઠેલો માગવા વાળો એ આખું પેન્ટ પહેરે, ફાટેલું નહીં પહેરતો. એ આપડે ફાટી જાય ને તેને શરમ આવે, એ બહાર ઉભેલા એને શરમ આવે. જો કદાચ બહાર ઉભેલો કોઈ એવો હોય ને ગરીબ દુર્બલ, તેનું પેન્ટ સેજ ફાટી ગયું હોય ને તો તરત એને બે બે રૂપિયા દસ રૂપિયા કોકની જોડે માગીને સિલાઈ કરી આવે કે હારું આવું ના પહેરાય, શરમ આવે. અને આજે હાથે કરીને ફાડીને શરમ વગરના થઈ ગયા માણસો. લો તો આ બધી આ બધી રહેણી કેણી થોડી બદલાય, બદલ બદલવી. હું નહીં કહેતી કે તમે જબ્બો ને ટોપી પહેરો, મારો દીકરો નહીં પહેરતો, મારો દીકરો કોઈક દાડો જીન્સ પહેરે એવું નહીં, પણ મર્યાદા ફાટલા તૂટલા તમે પછી કેવા લાગો, કેવા લાગો, હારા લાગો, જોકર જેવા લાગો.
તમારી માતા શું કહે છે કે જો આવ્યો જોકર, કે કે નહીં? ભગવાને હસવું આવે, ભગવાન નાટક જ જોવો છે ઉપર બેઠા બેઠા. જો બધાને બધી બુદ્ધિ યોગ્યતા આલ્યું અને કોણ માણસ શું શું કરે છે ને એ બધું મારો ભગવાન છે નાટક જ જોવે છે. એને તો બધાને યોગ્યતા આલી, બુદ્ધિ આલી, મનુષ્ય અવતાર આલીને છે ને એ શાંતિથી બેહી ગયા, પિક્ચર જોવો છે બધું. અને મારા જેવી માતાઓ ઘેર ઘેર આલી દીધી, તમારી વસ્તીને સદબુદ્ધિ આલજો, તમારી વસ્તી તમને પૂજા પાઠ ભક્તિ કરે તો એમનું ભલું કરજો. એવી રીતે માતા ઘેર ઘેર આલી આલી ને તો માતાની ચિંતા છે, પણ ભગવાન છે. પણ આ કાર્ય કોનું આપ્યું છે? મારા જેવી માતાઓ જે ઘેર ઘેર આલી છે, કુળદેવી, ચઢવ માતા, જે જે તમે પૂજો છે એને આલ્યું છે ને, એ કાર્ય નિભાવે છે. પણ એની આગળ છે ને કઈ નહીં, ભલે ફેશનનો જમાનો ના નહીં, એવું નહીં કહેતી કે સાડી પહેરજો કે તમે જબ્બો લેઘો પહેરજો, હું માતા એવું નહીં કહેતી. પણ તમારી માતાને છે ને આ બધા વર્તનો બદલશો ને જીવનમાં, થોડા મર્યાદિત કપડા બધી રીતે તમારી માતાને ખૂબ વાલું લાગશે. સમજ્યા? આ બધી વાતોથી ઝીણી ઝીણી બાબત તમને લાગે જમાનો છે એમાં શું થઈ ગયું, પણ માતાને પ્રસન્ન આટલી વસ્તુ કરી જાય શી ખબર. અમુક તો બાલ એવા કપાવશે ઓમ કાચંડો જેવો લાગે, બોલો. માતા મારે.